તે ઈ કે તમે કોણ બોલો? મેં કીધું હું તો દક્ષા બોલું. ઈ કે દક્ષા? મેં કીધું અન.
હા
પછી તમારું નામ દીધું. ગર્લફ્રેન્ડ હશે જ ત્યાં.
હા તો છે, એટલે શું કરી
હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અને હું પણ મજામાં છું. તો આજે આવી ગયા છે અમે નવા બ્લોગમાં. તમારું બધાનું સ્વાગત પણ છે અમારા નવા બ્લોગમાં.
अरे कहना क्या चाहते हो?
કા
જોવા તો ખરા કેમ બોલે, એમ ન હોય.
તો
તમારું સ્વાગત છે આજના અમારા નવા બ્લોગમાં, એમ આવે તો.
એવું છે. તો એમ જાને બે કાઢવા મળ્યા છે ઈ કા આમાન આમાન
હા, અને ટોપી પહેરે કેવું લાગે ખબર છે? ઓલો કયું ઓલો હીરો હતો, જૂનો હીરો હતો ને, એ ટોપી પહેરતો ને એને જેવું લાગે. લે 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 લે,
ખીહેર હોય એવું લાગે. ગામ જગે ઈ બહુ ભાળે, બાકી પેટ જગે ઈ કોઈ ન ભાળે. તો મારે તો તમને બધાને પર્સનલ મસ્ત મજાની વાત કહેવાની છે.
હું મસ્ત મજાની વાત, એમાં હું નવીનમાં છે કાંઈ નવીન?
તમે આજ ક્યાં ગયા તા?
હું તો આમ બજારે ગયો હતો, ઓલ ભાઈ બન બોલાવતો હતો ને ફોન આવ્યો થઈ કે આવતા આવતો, તે હું અહીંયા ગયો હતો, બે ફાંકા મારતા હતા.
ઠીક, ફાંકા મારતા હતા.
હા કા કેમ?
ઠીક, તમારી વાતમાં તો કઈ થોડું ઓલું હોય કા? કાંઈ નહીં, વાત છે તો કાંઈ નહીં. હારું, માર કાંઈ કેવું નથી. માર સાઉસ બકા લેવા હું પછી કશ નિરાતે.
એટલે પણ છે હું એમ તો કે તો મને ખબર પડે ને, બકાર લેવા કેમ બા ના હુલો કાઢે છો કાકુ? જે હાસુ હોય એ કહી દે,
બાના થોડી કાઢું, બકા લેવા જાવ છે પછી વાત કશ સાંજે.
પણ કે તો મજા આવે મને, કહી દે ને જે કાંઈ મનમાં હોય તો.
કેમ મજા આવશે તમને?
હા, કાંઈ દુઃખ હોય તો કહી દે ને, પણ શું પ્રોબ્લેમ છે આજ કઈ?
મજા તો આવે છે ને એમને? તમને મજા તો આવે છે ને? તો મને ખબર જ છે કેવી મજા આવે છે ને કેવી નથી આવતી.
કેમ હું કાંઈ વાત તારી સમજ્યો નહીં? મજા આવે છે ને મજા નહીં ને એટલે કેવા શું માંગે તું?
હું જ કાંઈ કેવા નથી માંગતી. મારે થોરાળીએ જવાનું છે.
કેમ ન્યા શું છે?
ના હું છે એમ મારે બાન ઘર છે ન્યા.
હા,
ફૂટલી તાહળી,
પણ ન્યા તો હજી કાલ પમદી જઈને આવ્યા ત્યાં
ફૂટલી તાહળી હોય એ ક્યાં હોય?
એ પિયર.
તો પછી તો મારે છે ને એક વાત કેવી છે. તમે બહાર ગયા હતા
હા,
ત્યારે કોકનો ફોન આવ્યો હતો.
એટલે ભાઈબંધ નો આવ્યો છે ને. પણ
ભાઈ બંને નતો આવ્યો, કોક લેડીઝ બોલતી હતી એવું લાગ્યું.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
શું વાત, તો મારામાં કોઈ દી કોઈ લેડીઝ નો ફોન આવે જ નહીં. આપણે ક્યાં એવા છે લેડીઝ નો ફોન આવે?
તમારું મોઢું જોઈજો પેલા કાચમાં.
તો હું એટલો બધો રૂપાળો લાગુ છું હે?
હમ ભાઈ હવે તમે સાવ ને.
કેમ પણ કેવા શું માંગે છે તું? તારે અર્થ શું છે એમ કે?
કોકનો ફોન આવ્યો હતો, કોકનો ફોન આવ્યો હતો, મેં ફોન ઉપાડ્યો ત્યારે એમ કીધું કે શું કહેવાય ખબર છે?
હા
એ કે કોણ બોલો? મેં કીધું તમે કોણ બોલો? તમે ફોન કર્યો, તમે બોલો ને એમ. તે એ કે તમે કોણ બોલો? મેં કીધું હું તો દક્ષા બોલું. એ કે દક્ષા? મેં કીધું અન.
હા
પછી તમારું નામ દીધું. કે અશ્વિન ક્યાં ગયા?
હા,
મેં કીધું એ બાર બોલો ને શું કામ છે? એ કે આવે ને તો કામ છે મારે જરૂર. એ કે આવે ને એટલે ફોન કરાવશે. એને એમ જ કીધું ડાયરી. તો મેં તો આ છોકરી બોલે તો આમાં તો અમારે શું સમજવું એમ.
એટલે એ તો કોઈક મારા ફ્રેન્ડ હશે, મારા હારે ભણતી છોકરી હોય કે નહીં, એને ફોન કર્યો હોય, એને મારું કદાચ એને કાંઈક કામ પડ્યું હોય એટલે ફોન કર્યો હોય એને.
અમારા રે છોકરા ભણતા, અમને કોઈ દી કઈ ફોન ન કરતા.
તે પણ લેડીઝ ને થોડો ફોન કરે, અમને જેન્ટ્સ ને જ કરે ને.
લે વાહ, તો હું તો ફોન કરું ને બીજાને.
એમ તો હવે તો ફ્રેન્ડ ના કરાય એવું ક્યાં એમ હું ના પાડું?
હા, તે હું એવું ફ્રેન્ડ ને કરીશ, બરોબર? સાચી વાત ને?
તો એ તાર તાર કહેવાનો અર્થ શું છે? એ મારી ફ્રેન્ડ નહોતી એમ
એ અમને તમે મને નાની માનો કે મોટી માનો?
એટલે?
એટલે હું કેમ
હા
હું કેવી છું, મને નથી ખબર પડતી એવી લાગુ કઈ? મને બધી ખબર પડે.
હે
હા,
તે પણ મને મને બધી ખબર પડે, પણ એટલે તારે કહેવાનો અર્થ તો શું છે? હું કઈ એ ના સમજતો વાતને પૂરી મારી.
કઈ નહીં યાર, લેડીઝ નો ફોન આવ્યો હતો એટલે મને ટેન્શન વધી ગયું, બસ કઈ કામ નથી મારે, બાય.
હા એટલે તે લેડીઝ નો ફોન આવે તો પણ એનો અર્થ એવો થોડોક થયો કે કાંઈ મારે એને ભાઈ એવું કાંઈ તો થોડું એનો અર્થ થાય યાર.
લે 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 કરવા મળે કાંઈ
હે તો તારે અર્થ એનો એનો એ છે એમ તારો અર્થ એમ.
હશે. આપ મને ખબર, હું કઈ વાહ ભાઈ જોવા જ ના આવતી અને હું કઈ વ્યવહાર નથી રાખતી, ત્યાં મને ઓછી ખબર હોય. બધા ભલે ને કમેન્ટમાં કહેતા કે દક્ષાબેન નું હાલતું છે ને આનું નહીં હાલતું હોય. બાકી તમે અમારા આ તો વ્લોગમાં આવું બધું કરવાનું હોય, કાંઈ રિયલમાં તો ન જ હોય. અમારે ઘરે આવે તો ખબર પડે ને કા.
હા એ વાત હાચી, એમાં એનું જરાય ન હાલે, મારું જ હાલે, પણ એ તો ખાલી વાતો વાત ફાંકા મારે કા.
સાચી વાત છે.
હા તો આપણે જવું છે પાલીતાણા ફરવા.
ક્યાંય મને આવું હું ફોન લાવો છો મને તો હું ભાઈ એવી ઘરે બકાલો લઈને જો, બકાલામાં શું લાવી ખબર છે?
શું લાવી?
કેટલાનું લાવી ખબર? પચીસ રૂપિયાનું બકાલ લાવી, મરસા લાવી પાંચના, પછી બે રૂપિયાના કાતરા લાવી,
હે હા કાચરો સારો લાવ્યો હો લાલ.
અને આ હું છોળી લાવી, છોળી.
હમ આપડે છે ને સમાધાન થઈ ગયું છે અને ઈ
હા, કાર થઈ ગયું.
તો
મેં તો કાંઈ ન કર્યું, તો બ્લોગ શરૂ છે એટલે
લે મને તેમ કે તું માની ગઈ. મેં તને કેટલું કીધું કે એ કોઈ નથી અને એ આપણે ખાલી ફ્રેન્ડ હતી, બીજું કાંઈ નથી મારે એના એટલે હો.
એ હું કેમ હાસુ માનું?
હું તને પ્રૂફ આપું ને, પણ
બતાવો.
પ્રૂફ અત્યારે નથી, એક ભાઈબંધ પાસે એ આવે તો એ થાય ને.
હા, તે આવે તે માની જશ,
હે
નકર પાણીપુરી ખવડાવવી પડે.
પાણીપુરી પણ અત્યારે ક્યાં પાણીપુરી ખાવા જવું?
એ તમે ગમેલા લઈ જાઓ ત્યાં લઈ જાઓ તો થઈ જાય. હાલો, તો પ્રૂફ એ નથી જોતું
હે પણ પ્રૂફ ને એમાં મારે પ્રૂફ આપવાની શું જરૂર પડે? તને એટલો તો વિશ્વાસ હોવો જોઈએ ને મારી ઉપર. મારે એકેય ગર્લફ્રેન્ડ નથી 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 નથી.
તો પાણીપુરી ખવડાવો તો ખબર પડી જાય.
આ એને જ પાણીપુરી એને જ પાણીપુરી એને શું લેવા દ્યો?
તો તમે રાખતા હોય હે તો ગર્લફ્રેન્ડ ન હોય, પાણીપુરી ખવડાવશો તો મને રાખો એમ હું માનું, ન ખવડાવો તો નથી રાખતા ને બીજી ગર્લફ્રેન્ડ હશે જ ત્યાં.
હા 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 હે હા તો છે, એટલે શું કરી લઈશ? કઈ કેવું છે?
મારે વ્લોગ જ નથી બનાવવાનો,
એ એટલે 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 રોવા મળી કોણ?
મારે વ્લોગ સ્ટાર્ટ નથી કરવો.
હે, આ રોવા લેખી કેમ થઈ ગઈ? બહારો ફૂલ બરસાઓ મેરા મહેબૂબ આયા. આમ જો એ છે કે ને ફ્રેન્ડ કેદુની મોય નહોતી કે નહીં, એટલે એ મને ફોન કરીને પૂછતી હતી ક્યાં છો એમ. એટલે હું એને મને ઘણા ટાઈમ થા, અમે બંને ભારે ભણતા કે નહીં, એટલે ઘણા ટાઈમ થા મને મોય નહોતી, એને મને ફોન કરીને પૂછતી હતી ખાલી કે તો ક્યાં છો એમ, મારે તને મળવું છે. એટલે એ વાત હતી ખાલી, બીજી કાંઈ વાત નહોતી. હો જો હઈ લે, આ છે એ જ વાત હતી. તો ફેમિલી મેં એને માંડ માંડ સમજાવી છે અને કાલ પાણીપુરી એને ખવડાવવાની છે અને પાણીપુરી માટે માંડ માંડ માની છે. કા માની ગઈ ને?
પાણીપુરી માટે તો ગમે એવું ચાતું કરી દઉં.
હે, પાણીપુરી જ વાલી છે એમને, હું નથી વાલો એમને.
તો પાછી બાતું
ના ના,
તો પછી શાંતિ રાખો ને.
એટલે પાણીપુરી તો લેડીઝ ને બધી વાલી હોય, એમાં તને તો કાંઈ નવીન વાત નથી, બધી છોકરીઓને પાણીપુરી વાલી જ હોય. હા, પાણીપુરી
હમ હમ મને પાણીપુરી તો બહુ એટલે બહુ જ ભાવે.
કોક કોક તો પાણીપુરી ખાવા માટે જીવતું હોય. લે તું જ હાસે બોલ, પાણીપુરી ખાવા જીવે?
આ તો બોલજો, મને ફેવરેટ મેં ફેવરેટ પાણીપુરી જ છે ને, બહુ ભાવે કા મને, મને બહુ ભાવે.
યસ. હા, મને એ વાતનો તો અફસોસ થાય કે એને ફેવરેટમાં ફેવરેટ પાણીપુરી છે, હું નથી. બોલો, નકર સૌથી પરણેલી બાઈને સૌથી વાલું શું હોય? એનો વર હોય. હા લે, એ હું
એ બધી વાતો પતી ગઈ છે, તો આ તો હવે ખાલી શું કહેવાય,
ટ્રેલર છે
ટેલર નથી હજી કઈ થોડું શરૂ કરવાનું છે બાંધવાનું.
તો નહીં?
આજ ખાલી મસ્તી હોય કા, મજ મજાક હોય બસ.
હે,
આપણે ખાલી આજે આપણે કાંઈ ઓલો નતો મળ્યો ઇન્ટેક્સ શું કહેવાય ઓલો,
એવું તો કાંઈ નહોતું, પણ એ છે ને ફોન તો આવ્યો, ફોન નહોતો આવ્યો, એ આ ખોટી નહીં છે, એને મારે હારે પ્રેન્ક કર્યો કા, ફોન જ નહોતો આવ્યો કા.
સાચી વાત છે. તો તમે કે મારી ફ્રેન્ડ નો આવ્યો
એટલે ત્યાં કદાચ ને મારા ફ્રેન્ડ નો આવ્યો હોય, મેં એમ કીધું, તું મને છેતરી ગઈ.
ઠીક, તો સારું હાલો, હવે મૂક્યું છે આપણે ઓલાનું શાક, શું કહેવાય, સોળીનું શાક મૂક્યું છે. અને હું આવીશું લોક બનાવવા, થોડોક અધૂરો હતો એટલે કા, નકર બળી જાય હું હેઠે ચાસતા.
હા, હે,
તો સારું હાલો, હવે અમે વિડીયો અહીંયા એન્ડ દઈ દઈએ છીએ એ વિડીયોને કા.
યસ.
તો અમે વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો અમે વિડીયો અહીંયા પૂરો કરી દઈશું. Bye bye.